અગિયાર કોમર્સ તદ્દન ફ્રી. હા, તમે એકદમ સાચું સાંભળી રહ્યા છો, અગિયાર કોમર્સ તદ્દન ફ્રી અને એ પણ ડ્રીમ એજ્યુકેશનમાં. તમે જ્યારથી આ વિડીયો જુઓ છો ત્યારથી લઈને તમારી સ્કૂલની પરીક્ષા પતે નહીં ત્યાં સુધીનું અગિયાર કોમર્સ હવે ડ્રીમ એજ્યુકેશનમાં તદ્દન ફ્રીમાં ભણાવવામાં આવશે. એના માટેની શરત એક જ છે કે ડ્રીમ એજ્યુકેશનની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની બાર કોમર્સની બેચમાં પ્રવેશ મેળવો, એક પ્રવેશ ફી છે એ ભરો અને અગિયાર કોમર્સ તદ્દન ફ્રીમાં ભણો. હવે વાત એ આવે કે કોમર્સ માટે ડ્રીમ એજ્યુકેશન જ શું કામ? તો છેલ્લા વીસ વર્ષથી છેલ્લા વીસ વર્ષથી શૈક્ષણિક કાર્યનો અનુભવ અને એ વાત તો આપ સૌ જાણો છો અને સ્વીકારો પણ છો કે આપણા વિસ્તારમાં એકાઉન્ટન્સી અને સ્ટેટિસ્ટિકનું જો સર્વશ્રેષ્ઠ શિક્ષણ આપતી સંસ્થા કોઈ હોય તો એ માત્ર ને માત્ર ડ્રીમ એજ્યુકેશન છે. ઉપરાંત જો વાત એચિવમેન્ટની કરું તો બોતેર વખત પૂરા માર્ક્સ, ત્રણ વખત ગોલ્ડ મેડલ અને પંચોતેરથી વધુ વખત ગુજરાત યુનિવર્સિટીમાં રેન્ક પ્રાપ્ત કરેલ છે. અને હવે તો ડ્રીમ એજ્યુકેશન માત્ર ગુજરાતી મીડિયમમાં નહીં પરંતુ હિન્દી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં પણ અવેલેબલ છે. આદિનાથ નગરમાં વર્ધમાન સેલ્સની સામે અને અંબિકાનગરમાં નટરાજ સ્કૂલની સામે ડ્રીમ એજ્યુકેશન અવેલેબલ છે. ઉપરાંત બીકોમ સેમિસ્ટર ફોર અને બીકોમ સેમિસ્ટર સિક્સની બેચ પણ શરૂ થઈ ગયેલી છે, તો આજે જ પધારો ડ્રીમ એજ્યુકેશન.